T twenty World Cup રમાઈ રહ્યો છે ત્યારે તેના વિશે કેટલાક રોચક પ્રશ્નો જોઈએ. બે હજાર ચોવીસનો T twenty વર્લ્ડ કપ એ કેટલામો વર્લ્ડ કપ છે? તો એના જે ઓપ્શન્સ છે એ છે દસમો, નવમો, આઠમો કે સાતમો. તો તમને મિત્રો ખબર હશે કે આ વર્લ્ડ કપમાં સૌથી વધારે વીસ ટીમોએ ભાગ લીધો છે અને આ નવમો વર્લ્ડ કપ રમાઈ રહ્યો છે. આગળનો પ્રશ્ન છે, અત્યાર સુધીનો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો સર્વોચ્ચ સ્કોર બસો સાઠ છે, એ કઈ ટીમે બનાવેલો છે? તો એના જે ઓપ્શન્સ છે તે છે ભારત, ઇંગ્લેન્ડ, શ્રીલંકા કે ઓસ્ટ્રેલિયા. તો એનો જવાબ સાચો છે તે છે શ્રીલંકા, જે કેન્યા સામે બે હજાર સાતના પહેલા વર્લ્ડ કપમાં બસો ને સાઠ રન બનાવેલા. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી ઝડપી શતક કયા ખેલાડીએ બનાવેલ છે? તો એના જે ઓપ્શન્સ છે તે છે ક્રિસ ગેલ, વિરાટ કોહલી, સંગાકારા કે મેકુલમ. તો તેનો સાચો જવાબ છે ક્રિસ ગેલ, કે જેણે સૌથી ઝડપી શતક બનાવવાનું કારનામું ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં કરેલો છે. આગળનો પ્રશ્ન, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી ઝડપી અર્ધશતક કયા ખેલાડીએ બનાવેલ છે? એના ઓપ્શન્સ છે ક્રિસ ગેલ, વિરાટ કોહલી, યુવરાજ સિંહ કે બાબર આઝમ. તો એનો સાચો જવાબ છે યુવરાજ સિંહ, જે ઇંગ્લેન્ડની સામે બે હજાર સાતમાં ફક્ત બાર બોલમાં તેણે ફિફ્ટી લગાવી હતી. આગળનો પ્રશ્ન, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી ઓછો સ્કોર બનાવનાર ટીમ કઈ છે? તો એના જે વિકલ્પો છે એ વિકલ્પો છે કેન્યા, નેધરલેન્ડ, ઝિમ્બાબ્વે, બાંગ્લાદેશ. તો તેનો સાચો જવાબ છે નેધરલેન્ડ. ફક્ત ઓગણચાલીસ રનમાં તે શ્રીલંકા સામે ઓલ આઉટ થઈ ગયું હતું. ચલો આગળના પ્રશ્ન તરફ જઈએ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી વધારે અર્ધશતક બનાવનાર ખેલાડી કયો છે? અત્યાર સુધી બે હજાર સાતથી લઈ બે હજાર બાવીસ સુધીના જે વર્લ્ડ કપો રમાયા છે એમાં, તો એના ઓપ્શન છે જો રૂટ, બાબર આઝમ, ક્રિસ ગેલ, વિરાટ કોહલી. તેનો સાચો જવાબ વિરાટ કોહલી છે. અત્યાર સુધીમાં ચૌદ અર્ધશતક વિરાટ કોહલી લગાવી ચૂક્યા છે. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી વધારે સિક્સર મારનાર ખેલાડી કયો છે? તો એના ઓપ્શન્સ છે આપણી સામે ક્રિસ ગેલ, બાબર આઝમ, યુવરાજ સિંહ કે વિરાટ કોહલી. તો એનો સાચો જવાબ ક્રિસ ગેલ છે, જેણે ત્રેસઠ સિક્સરો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં લગાવેલી છે. આગળનો પ્રશ્ન, ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં સૌથી વધારે વિકેટ લેનાર ખેલાડી કયો છે?
તો તેના જે ઓપ્શન્સ છે એ કંઈક આવા છે: જસપ્રીત બુમરાહ, સાકિબુલ હસન, ટ્રેન્ટ બોલ્ટ કે શાહીન આફ્રિદી? તો તેનો સાચો જવાબ જે આવે છે બાંગ્લાદેશનો ઓલરાઉન્ડર સાકિબુલ હસનના નામે સૌથી વધારે વિકેટો T twenty વર્લ્ડ કપમાં છે અત્યાર સુધીમાં. આગળ, T twenty વર્લ્ડ કપમાં સૌથી વધારે કેચ પકડનાર ખેલાડી કયો છે? તો તેના ઓપ્શન્સ જે આવે છે તે છે Ravindra Jadeja, David Warner, A B de Villiers કે ફખર ઝમાન? તો તેનો સાચો જવાબ આવે છે તે છે એબીડી વિલિયર્સ, જેને છવ્વીસ જેટલા કેચો બે હજાર સાતથી બે હજાર બાવીસ સુધીના વર્લ્ડ કપમાં પકડેલા છે. T twenty વર્લ્ડ કપમાં સૌથી વધારે શિકાર બનાવનાર વિકેટ કીપર કયો છે? વિકેટની પાછળ સ્ટમ્પિંગ અને કેચ દ્વારા સૌથી વધારે શિકાર બનાવનાર, એના ઓપ્શન છે કામરાન અકમલ, એમ એસ ધોની, સંગાકારા કે ડી રામદીન? તો તેનો સાચો જવાબ છે એમ એસ ધોની, કે જેણે સૌથી વધારે વિકેટ પાછળ કેચ પકડ્યા છે. તો આ રીતે સરસ મજાની આપણે ક્વિઝ જોઈ. જોતા રહો GYAN GARJANA.